શહેરના આનંદનગર વિસ્તારમાં યુવાનને માર મારી પંદર હજારની લૂંટ ચલાવનારો ચાર ઈસમોને પોલીસે ઝડપી લીધા. શહેરના વડવા પાનવાડી રોડ ખરા કુવાવાળા ખાંચામાં રહેતા અને ફાસ્ટફૂડનો ઓનલાઈન વ્યવસાય કરતા દર્શનભાઈ મનોહરભાઈ ચૌહાણના મિત્ર ગૌતમભાઈ ધીરુભાઈ મકવાણાએ બે લાખ રૂપિયા આપ્યા હતા. દર્શનભાઈને ફોન કરી આનંદનગર જલારામ બાપાના મંદિર પાછળના રસ્તે બોલાવ્યા હતા. તેવામાં દર્શનભાઈ ઉપરોક્ત સ્થળે પહોંચ્યા ત્યારે ગૌતમ સુરેશ ઉર્ફે સુરી કાથરી, જયંતિભાઈ વાઘેલા, હિરેન ધીરુભાઈ મકવાણા અને ધીરુ મકવાણા એક સંપ કરી કાળા કાચની કારમાં ઘસી આવી દર્શનભાઈને ગાળો આપી રૂપિયાની આપવાની ના પાડતા લાકડાના ધોકા અને ઝીકાપાટુનો માર મારી દર્શનભાઈના કારની ચાવી આંચકી લીધી હતી. તેમજ દર્શનભાઈના ખિસ્સામાંથી રોકડા રૂપિયા પંદર હજારની લૂંટ ચલાવી દર્શનભાઈના કારને વીજપોલ સાથે અથડાવી વીજપોલ પાડી દીધો હતો તથા ચારેય શખ્સે યુવાનને લાકડાના ધોકા વડે માર મારી મોબાઈલ ફોન તોડી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બનાવ સંદર્ભે દર્શનભાઈએ ચાર શખ્સ વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ ગુનામાં આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
આ કેમેરો જ નતો આવતો. હું વિશાલ ની કોણ અંદર કાપતો હતો તું એને ખબર ન પડતી.
હા, બસ એમ.
હે?
એ જ એ જ એ જ.
અંદર ફોન ઉપર ફોન.
ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના આનંદનગર વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનેલ છે, જેમાં આ કામના ફરિયાદી દર્શનભાઈ ચૌહાણ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જે ચાર આરોપીઓ જે છે, ગૌતમ, સુરેશ, જયંતિ અને ધીરુ હિરેન, આ ચારેય આરોપીઓ થઈ અને આ કામના ફરિયાદીએ જે છે એ થોડા સમય પહેલાં પોતાની સ્વિફ્ટ ગાડી આ ગૌતમ ઉર્ફે ગોટીને આપેલી હતી અને બે લાખ રૂપિયા લેવાના હતા. આ ફરિયાદી દ્વારા અવારનવાર આ પૈસાની માંગણી કરતા હતા, છતાં આજે આ કામે જે આરોપીઓ જે છે પૈસા નહીં આપતા હતા. તેનું મનદુખ રાખી અને ગઈ તારીખ બેના રોજ વહેલી સવારે આ કામના ફરિયાદીને આ ચારેય આરોપીઓએ બોલાવ્યા અને શા માટે પૈસાની માંગણી કરેલી કરે છે તેનું મનદુખ રાખી ફરિયાદીને માર મારેલ અને તેના ખિસ્સામાં જે છે પંદર હજાર રૂપિયા જે હતા તે આ ચાર આરોપીઓ મળી અને એની લૂંટ કરેલી છે.
અ, આ કામે જે ફરિયાદીની જે બીજી કાર હતી સ્વિફ્ટ, તે સ્વિફ્ટ કાર જે છે આ કામનો જે સુરેશ ઉર્ફે સુરો તે આરોપીઓ લઈ અને જે ઇલેક્ટ્રિકના પોલ જે છે તેની સાથે ભટકાડી અને તેમાં બી અ, ગાડીને નુકસાન કરેલું છે. આ કામે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા એક ટીમની બચ- રચના કરવામાં આવેલી અને આ કામના ચારેય આરોપીને પોલીસે જબ્બે કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં અ, રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.